વિદ્યાર્થી મિત્રો, આજે આપણે ધોરણ નવની વાર્ષિક પરીક્ષા માટે ઉપયોગી પરીક્ષાલક્ષી એસાઇનમેન્ટમાંથી વિડીયો જોવાના છે અને આજના વિડીયોમાં વિજ્ઞાન વિષયનો પ્રકરણ નંબર એક, આપણી આસપાસમાં દ્રવ્યનો વિડીયો જોવાનો છે. અને આ વિડીયોમાં આપણે વિભાગ બીમાં આપવામાં આવેલા તમામ પ્રશ્નોની સમજૂતી મેળવવાની છે. સૌથી પહેલો પ્રશ્ન છે, તરવૈયો સ્વિમિંગ પુલમાં પાણીના પ્રવાહને કાપીને આગળ વધી શકે છે. અહીં દ્રવ્યનો કયો ગુણધર્મ જોવા મળે છે? વિદ્યાર્થી મિત્રો, એનો ઉત્તર છે, દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન હોય છે અને દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે. તો આ દ્રવ્યના કણો વચ્ચે ખાલી સ્થાન હોય છે એટલા માટે તરવૈયો જે છે એ પાણીના પ્રવાહને કાપી શકે છે અને દ્રવ્યના કણો એકબીજાને આકર્ષે છે એટલા માટે પાણી જે છે ફરી પાછું ભેગું થઈ જાય છે. તો આ બે ગુણધર્મો જે છે અહીંયા આપણને જોવા મળે છે. બીજો પ્રશ્ન છે, નીચેનાને વધતી જતી ઘનતાના યોગ્ય ક્રમમાં ગોઠવો. અહીંયા કેટલાક આપણને પદાર્થો આપણને આપેલા છે, સંયોજનો આપણને આપેલા છે અને એમને એમની વધતી જતી ઘનતાના યોગ્ય ક્રમમાં ગોઠવવાના છે. તો જેની ઘનતા સૌથી ઓછી હોય એ સૌથી પહેલાં લખીશું. જેમ જેમ ઘનતા વધતી જશે એમ એમ આપણે પદાર્થો લખતા જઈશું. સૌથી વધુ ઘનતા જેની હશે એને આપણે સૌથી છેલ્લા લખીશું. સૌથી પહેલાં આવશે હવા, ત્યારબાદ આવશે ચીમનીમાંથી નીકળતો ધુમાડો, પછી આવશે રૂ, ફરી પાણી, ફરી મધ, ચોક, સૌથી છેલ્લા આવશે લોખંડ. ત્રીજો પ્રશ્ન છે, કયો પદાર્થ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે? તેનો ઉત્તર છે પાણી. પાણી જે છે એ દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે. આમ તો આમ તો આપણે જાણીએ છીએ દ્રવ્યની ત્રણ અવસ્થા છે, ઘન, પ્રવાહી અને વાયુ. તો પાણી જે છે ઘન સ્વરૂપે એટલે કે બરફ સ્વરૂપે આપણને પણ જોવા મળે છે. પાણી જે છે એ પ્રવાહી સ્વરૂપે પણ આપણને જોવા મળે છે અને પાણી જે છે પાણી વરાળ સ્વરૂપે એટલે કે વાયુ સ્વરૂપે પણ આપણને જોવા મળે છે. એટલે પાણી દ્રવ્યની ત્રણેય અવસ્થાઓ સરળતાથી ધરાવી શકે છે. આગળનો પ્રશ્ન છે, વાયુનું પ્રવાહીકરણ એટલે શું? તેનો ઉત્તર છે, નિયત જથ્થાના વાયુનું દબાણ વધારવાથી અથવા તાપમાન ઘટાડવાથી તેનું પ્રવાહીમાં રૂપાંતરણ થવાની ક્રિયાને વાયુનું પ્રવાહીકરણ કહે છે. આગળનો પ્રશ્ન છે, નીચે દર્શાવેલ તાપમાનોને કેલ્વિન માપક્રમમાં ફેરવો. અહીંયા બે તાપમાન આપણને આપ્યા છે, એક છે પચીસ સેલ્સિયસ અને બીજું છે ત્રણસો ને તોતેર સેલ્સિયસ. આ બંને સેલ્સિયસ જે તાપમાન જે છે એને આપણે કેલ્વિનમાં ફેરવવાના છે. તો આપણે જાણીએ છીએ કે સેલ્સિયસમાંથી કેલ્વિનમાં ફેરવવા માટે આપણે બસો તોતેર ઉમેરવા પડે છે. એટલે આ બંને તાપમાનમાં આપણે બસો તોતેર ઉમેરી દઈશું તો આપણને કેલ્વિન તાપમાન મળશે. સૌથી પહેલાં પચીસ સેલ્સિયસમાં બસો તોતેર ઉમેરીશું તો આપણને મળશે બસો અઠ્ઠાણું કેલ્વિન. તેવી જ રીતે ત્રણસો તોતેરમાં ઉમેરીશું બસો તોતેર તો આપણને મળશે છસો ને છેતાલીસ કેલ્વિન. છઠ્ઠો પ્રશ્ન છે, ગરમ તેમજ સૂકા દિવસોમાં કુલર વધુ ઠંડક આપે છે, શા માટે? વિદ્યાર્થી મિત્રો, આપણે જાણીએ છીએ ગરમ તેમજ સૂકા દિવસોમાં બાષ્પીભવનનો વેગ વધુ હોય છે, ગરમી વધુ પડે છે, એટલા માટે બાષ્પીભવન વધુ થાય છે અને બાષ્પીભવનનો વેગ વધુ હોવાને કારણે આ દિવસોની અંદર કુલર જે છે આપણે વધુ ઠંડક આપે છે. સાતમો પ્રશ્ન છે, નીચેના પદાર્થોનું દ્રવ્યની અવસ્થા પ્રમાણે વર્ગીકરણ કરો. અહીંયા કેટલાક આપણને પદાર્થો આપણને આપ્યા છે. દ્રવ્યની મુખ્ય ત્રણ અવસ્થા છે, ઘન, પ્રવાહી અને વાયુ. એ પ્રમાણે આપણે એનું વર્ગીકરણ કરવાનું છે. તો અહીંયા જોઈ શકીએ છીએ આપણે તેલ પ્રવાહી છે, ચોક ઘન પદાર્થ છે, કેરોસીન પ્રવાહી છે, નાઇટ્રોજન વાયુ છે, સ્ટીલ ઘન પદાર્થ છે અને હવા વાયુ પદાર્થ છે. તો આ રીતે આપણે વર્ગીકરણ કરી શકીએ. ઉત્તરની અંદર લખી શકીએ આપણે ઘન, ચોક અને સ્ટીલ છે, પ્રવાહી તરીકે તેલ અને કેરોસીન છે અને વાયુ તરીકે નાઇટ્રોજન અને હવા રહેલી છે. તો વિદ્યાર્થી મિત્રો, આ વિડીયો તમને ગમ્યો હોય તો આ વિડીયોને તમે લાઇક કરી દો, તમારા મિત્રોને શેર કરી દો, જેથી કરીને તમારા મિત્રોને પણ એનો લાભ મળે.